તો મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે મજામાં જ હશો. તો મિત્રો, આજે છે આપણા ગામમાં ગણપતિ દાદાનો દસમો દિવસ, એટલે કે છેલ્લો દિવસ, અને હાલ સાંજના સમયે ગણપતિ દાદાની આરતી થઈ રહી છે. ગણપતિ દાદાની આરતી પતી જાય ત્યારબાદ જમણવારનું આયોજન રાખ્યો છે. તો જમણવાર પતી જાય પછી આપણે ગરબાનું આયોજન રાખ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જમવા જઈએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે નરેશભાઈ, હસુભાઈ કેટલું સેવાનું કામ કરે છે, જે ગામના લોકોને પીરસવાનું કામ કરે છે.
A few moments later.
તો અત્યારે ગરબાનું આયોજન ચાલુ થઈ ગયું છે, એટલે મિત્રો, તમે ગરબા જુઓ અને આનંદ લ્યો.
And the next day later.
તો મિત્રો, આપણે ગણપતિ દાદાનો વરઘોડો કાઢવાનો છે, એટલે મિત્રો, બધી તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેવા ગુલાલે રમે છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો તમે જોઈ શકો છો કે ગુલાલેથી રમે છે કે ધુલાટી જેવો માહોલ કરી નાખ્યો છે કે ખબર જ નથી પડતી. તો મિત્રો, હવે ગણપતિ દાદાનો વિસર્જનનો સમય થઈ ગયો છે, તો ચાલો આપણે તલાવ બાજુ જઈએ. તો મિત્રો, હજુ તળાવે જતાં જતાં હજુ કે ધુલાટી રમવાનું બાકી છે, તો હજુ ધુલાટી રમે છે એવો માહોલ કર્યો છે. તો ચાલો આપણે જઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે હાલતા થઈ ગયા છીએ, તો ચાલો આપણે તલાવ બાજુ જઈએ અને ગણપતિ વિસર્જન કરીએ.
D J
ज्वाला सी चलती है आंखों में जिसके, दिल में तेरा नाम है। परवाह क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है।
તો અત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ તળાવે, જ્યાં ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે. તો મિત્રો, અત્યારે ગણપતિ દાદાની આરતી થઈ જાય પછી વિસર્જન કરવાનું છે, તો ચાલો આરતીમાં જઈએ. તો મિત્રો, હાલ ગણપતિ દાદાની આરતી થાય છે. તો મિત્રો, કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખતા જજો. અને મિત્રો, અમારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા ભાઈને ફોલો કરજો. તો આગળ વધીએ. તો મિત્રો, હજુ ગણપતિ દાદાનું વિસર્જન પણ નથી થયું ને આ ત્રણેય પહેલાં તલાવમાં ઉતરી ગયા. તો હવે ગણપતિ દાદાનું વિસર્જન થાય છે, તો ચાલો આપણે આગળ વધીએ.
એ દેવાદી દેવા, મારા ગણપતિ દેવા, એ દેવાદી દેવા, ગણપતિ દેવા, દેવાદી દેવા, ગણપતિ દેવા, આગણે પધારો મારા દેવ રે, કરું તારી સેવા હો દેવાદી દેવા. એ દેવાદી દેવા, ગણપતિ દેવા, આગણે પધારો મારા દેવ રે, કરું તારી સેવા હો દેવાદી દેવા.